પત્રકાર એકતા પરિષદનું patan જિલ્લાના ચાણસ્મા તાલુકામાં કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો.
નેજા હેઠળ કે જે એમની સલાહ હેઠળ ચાલી રહ્યું છે, ત્યારે તેત્રીસ જિલ્લામાં અને બસો બાવન તાલુકામાં પત્રકાર એકતા પરિષદનું સારું એવું કાર્યરત ચાલુ છે. ત્યારે patan જિલ્લાનું ચાણસ્મા તાલુકાના પ્લેસમાં અત્યારે પત્રકાર એકતા પરિષદની કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તેની અંદર સમગ્ર જિલ્લાના કહેવાય કે પત્રકારો અને જિલ્લાના પ્રમુખ પ્રકાશભાઈ નાળોદા અને ઓમ શાંતિ કે જેના દીદી એ પણ પત્રકાર એકતા પરિષદ કાર્યાલયમાં એમનાથી ઉદ્ઘાટન કેચી રિબિન કાપીને કરવામાં આવ્યું અને સમગ્ર ચાણસ્મા શહેરના અગ્રણીઓ પધારી અને સન્માન કરવામાં આવ્યું. ત્યારે ચાણસ્મા તાલુકાનું પત્રકારના પ્રશ્નોને વાચા આપતું કાર્યાલય શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે ચાણસ્મા તાલુકાના પ્રમુખ તરીકે પ્રવીણભાઈ સથવારાને નિમણૂક કરી છે અને સમગ્ર પત્રકારોને ભોજન સાથે કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. તો સમગ્ર પત્રકાર મિત્રો સ્વરૂચિ ભોજન લઈ અને પોતપોતાના પ્લેસ પાછા જશે. અને બીજું કે જેના અન્ન ભેળા તેના મન ભેળા તેવું સૂત્ર ચાણસ્મા તાલુકામાં સાર્થક કર્યું છે. હું ઝોન બાર પ્રભારી તરીકે રાજુભાઈ પટેલ, કે જે મારે ત્રણ જિલ્લાની જવાબદારી છે, મહેસાણા, patan અને બનાસકાંઠાની, તેની અંદર હું કાર્યરત રીતે સેવા આપી રહ્યો છું પત્રકાર એકતા પરિષદની અંદર.
પરમપિતા પરમાત્મા શિવના અતિ પ્રિય સંતાનો, આત્મિક ભાઈઓ અને બહેનો, આજ આપણે વિશેષ પત્રકાર ઓફિસની શુભ શરૂઆત કરી છે. આ એક એવું સ્થાન છે કે જ્યાં સર્વને અનેક પ્રકારના સમાચાર કે જેનાથી સમાધાન પણ મળશે અને જીવનમાં ઉત્સાહ પણ મળશે. એટલે આ ઓફિસની અંદર અનેક લોકોને એમના જીવનમાંથી કંઈક સારું જીવન જીવવાની પ્રેરણા મળશે એવી હું દિલથી શુભ અપેક્ષા રાખું છું અને પરમાત્મા પાસે એવી આશા કરું છું કે અમારા પ્રવીણભાઈ ખૂબ પ્રગતિ કરે અને સફળ બને એવી શુભ આશા સાથે ઓમ શાંતિ.
એનું patan જિલ્લાનું ચાણસ્મા ખાતે આજે અમે ગુજરાતમાં સૌપ્રથમ વખત તાલુકા કક્ષાનું કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું છે.
અમારું સંગઠન ગુજરાતના તેત્રીસ જિલ્લા અને બસો બાવન તાલુકાની અંદર વિસ્તરેલું છે અને પત્રકાર એકતા માટે, પત્રકારોના સંગઠન માટે, પત્રકારોના વિકાસ માટે, પત્રકારોના પ્રશ્નો માટે અમારું સંગઠન કામ કરી રહ્યું છે. ત્યારે આજના દિવસે અમે ચાણસ્મા ખાતે આ કાર્યાલયનું patan જિલ્લાના તમામ પત્રકારો સાથે મળી અને patan જિલ્લાનું આ કાર્યાલયનું ઉદ્ઘાટન કરી રહ્યા છીએ.
Archana Saint Xavier School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language and character building, such as yoga, karate, dance, music, et cetera into our academic curriculum. Nursery kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve. Archana Saint Xavier School, Mandvi, Kutch introduces commerce stream for class eleventh from the academic year twenty twenty-four twenty-five with well-furnished classroom and computer lab. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.